રાજકોટ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર માધવ દવે દ્વારા સંકલન બેઠક બાદ થતી ચર્ચા પર સ્પષ્ટતા કરવામાં આવી છે તેઓ કહે છે કે મેયર અને ધારાસભ્ય વચ્ચે આમંત્રણ પત્રિકાને લઈને જે ચર્ચા થઈ હતી તે સામાન્ય ચર્ચા હતી અને તેમાં કોઈ વિવાદ ન હતો ડોક્ટર દવે જણાવ્યું છે કે આ ચર્ચા દરમિયાન તે પણ હાજર હતા અને હમણાં પણ બંને કાર્યક્રમ સ્થળે સાથે છે હાલમાં બંગલામાં બંને આવી રહ્યા છે તેઓ આ ચર્ચા વિષયક ખોટી રીતે હવા આપવામાં આવી હોવાનું પણ દર્શાવે છે તેમણે ખાતરી આપી છે કે પાર્ટી હિતમાં કોઈ વિવાદ નહીં થાય અને તમામ હોદ્દેદારો સાથે સંમતિ અને એકતા સાથે કામ કરે છે કમિટી હોય એની શરૂઆતમાં સંકલન બેઠક થતી હોય છે જેમાં પક્ષના અધ્યક્ષ તરીકે હું પણ હાજર હતો અને વર્તમાનપત્રો દ્વારા જે કાંઈ વાત આવી છે એ બાબત હું કહું કે એ એક અમારી ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ વચ્ચે થતી સામાન્ય વાતચીત હતી એમાં કોઈ પ્રશ્ન હતો નહીં કે એવી કોઈ વાત પણ નહોતી કે જેને કોઈ ન્યૂઝ બની શકે એક અમારી રૂટીન ચર્ચાઓ હતી જે ધારાસભ્યશ્રી અને મેયરશ્રી વચ્ચે ચર્ચા ચાલતી હતી અને હું પણ ત્યાં હાજર હતો અને મેં પણ એ ચર્ચામાં પછી ભાગ લીધો હતો આમંત્રણ પત્રિકાને લઈને વાત જે હતી એમાં એટલા માટે કોઈ તથ્ય નથી કે એ જે કાર્યક્રમની વાત કરતા હતા જે નોર્મલ અમારી વાતચીત હતી એ કાર્યક્રમ અત્યારે સરસ રીતે સંપન્ન થયો હમણાં જ અને ધારાસભ્યશ્રી ને મેયરશ્રી બે સાથે જ અહીંયા આવી રહ્યા છે અત્યારે અને અત્યારે પણ મંચ ઉપર ખૂબ સારા વાતાવરણમાં અમે બધા જ સાથે બેઠા હતા અને અમારા અધ્યક્ષશ્રી આવી રહ્યા છે પંદર તારીખે એની પૂર્ણ રીતે અમે તૈયારીમાં લાગેલા છીએ ત્યારે આવી કોઈ વાત છે નહીં કે આવો કોઈ વિવાદ છે હવે મારા વિસ્તારમાં કાર્યક્રમ છે તો મારું એકનું નામ લખો આવું આવ્યું ફોનમાં અમને કીધું છે આવી વાત મારી સુધી કોઈ આવી નથી આ બાબતની હું ચોકસાઈ કરી લઉં છોક ચોખટ કરી લઉં છું આવી વાત એટલે ન હોઈ શકે કેમ કે કાર્યક્રમો જે કાંઈ નક્કી થતા હોય ભારતીય જનતા પાર્ટીના કે કોર્પોરેશન ના કે જનતા પાર્ટીમાં બધા સંકલન કરી કરી લેતા હોઈએ ના દુષ્પ્રચાર કોઈ જ નથી કરતો વાતમાં તથ્ય છે કે નહીં એ વાતચીત હું પૂછી લઉં છું આવું હોય ન શકે એવું હું ક્લિયર માનું અત્યારે બંને સાથે જ છે અને બંને સાથે જ આવે છે શું કાંઈ છે જ નહીં નોર્મલ વાતચીત હાલતી હતી આનો વિષય કેમ બની ગયો એ મને પણ સમજાતું નથી કે ત્યાં હું ચોથી ખુરશીમાં હું પોતે બેઠો હતો એટલે એ મેયરશ્રી મેયરશ્રી અને ધારાસભ્ય શ્રી એ બંને એક રૂટીન વાતચીત કરી રહ્યા હતા કે કોઈક સ્વરૂપે કોઈ વળાંક આપેલો છે